અમીરગઢ ખાનગી હોટલ નજીકથી એલસીબી અને સ્થાનિક પોલીસે લાખો રૂપિયાનું વિદેશી દારૂ ભરેલું ટ્રેલર ઝડપી કાર્યવાહી કરી. રાજસ્થાનમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરનાર તત્વો સામે બનાસકાંઠા એલસીબી અને સ્થાનિક પોલીસે મોટી કાર્યવાહી કરી છે. અમીરગઢ નજીક ખાનગી હોટલ પાસેથી એલસીબી પોલીસ અને અમીરગઢ પોલીસે ટાટા કંપનીનું ટ્રેલર સિમેન્ટના બંકરમાં વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ એક કરોડ પંદર લાખ સાડત્રીસ હજાર છસો ચાલીસના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. એલસીબી પોલીસ સ્ટાફના માણસો અમીરગઢ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન કોરોના હોટલ પાસે આવતા ખાનગી રાહે હ- હકીકત મળેલ કે અબુ રોડથી પાલનપુર તરફ એક ટ્રેલર સિમેન્ટનું બંકર આવી રહ્યું છે, જે બાતમીના આધારે પોલીસો પોલીસમાંથી ઉપરોક્ત ટ્રેલરમાંથી વિદેશી દારૂની પેટી નંગ એક હજાર બસો છપ્પન મળી કુલ બોટલ નંગ એકવીસ હજાર સાતસો અડસઠ, જેની કુલ કિંમત રૂપિયા પંચાણું લાખ સત્યાવીસ હજાર છસો ચાલીસ તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર તથા ટાટા કંપનીનું ટ્રેલર સિમેન્ટનું બંકર વીસ લાખ મળીને કુલ કિંમત રૂપિયા એક કરોડ પંદર લાખ સાડત્રીસ હજાર છસો ચાલીસના મુદ્દામાલ સાથે ટ્રેલર ચાલક સવાઈરામ જેરામ જાટ, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ પાવડોકા, તલા ધનાઉ તથા તાલુકા ધનાઉ, જિલ્લા બાડમેર, રાજસ્થાનવાળાને પકડી પાડી દારૂનો જથ્થો ભરાવનાર, દારૂનો જથ્થો મંગાવનાર ઇસમોએ ષડયંત્ર રચી પંજાબ રાજ્ય નિર્મિત ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો અને અધિકૃત રીતે સિમેન્ટના ટ્રેલરમાં ચોરી છુપીથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનું ગુનાહિત કાવતરું રચી તમામ ઇસમો સંગઠિત થઈ સિન્ડિકેટ બનાવીને આર્થિક લાભ સારું ગુનાહિત કૃત્ય કરેલ હોય, જે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ એલસીબી દ્વારા આજે બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીનો હિસ્ટ્રીનો સૌથી મોટો કેસ કરવામાં આવેલો છે. આજે દારૂ જે છે એ તકરીબન કુલ મુદ્દામાલ સાથે એક કરોડ અને પંદર લાખ રૂપિયાનો થાય છે, જેમાં જોવા જઈએ તો દારૂની કિંમત જ પંચાણું લાખ જેટલી છે તથા ટ્રેલરની કિંમત છે એ આશરે વીસેક લાખ જેટલી ગણીને કુલ મુદ્દામાલ એક કરોડ પંદર લાખ રૂપિયાનો થાય છે. હું આપ લોકોને જણાવું કે ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે જે અવનવા પેતરાઓ રચી અને બુટલેગરો દ્વારા દારૂ ઘુસાડવામાં આવે છે, એમાંના એક પેતરા રૂપે કે જેમાં સિમેન્ટનું બંકર જેવું બનાવેલું જે બંધ બોડીનું જે ટ્રેલર હોય છે તેના મારફતે ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો હતો. હાલમાં પોલીસે એક આરોપીની અટક કરેલી છે. જે આરોપીની અટક કરેલી છે એ છે સવાઈરામ જયરામ તારારામ જાટ, કે જે બાડમેરનો છે, તેની પોલીસ દ્વારા અટક કરેલી છે. તથા આટલો મોટો ગુજરાતમાં જથ્થો જે મોકલનાર છે એ અનિલ પંડ્યા કરીને એક ખૂબ મોટો બુટલેગર છે કે જે રાજસ્થાનનો છે. પોલીસ દ્વારા તેનું પણ નામ ઓપન કરવામાં આવેલું છે. આ સિવાય પોલીસ દ્વારા આરોપીની અટક કરી અને ત્યારબાદ એનો રિમાન્ડ લઈ આગળ દારૂ એ ગુજરાતમાં ક્યાં પહોંચાડવાના હતા એ પ્રકારનું પણ તમામ નેટવર્કને પોલીસ દ્વારા જે છે એ છૂટું પાડી દેવામાં આવશે અને તમામ આરોપીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.